ખેલાયા. એ આજે આપણી પૂનમ છે, મારો બાપ દર્શન કરજો ભાઈ બે. એ દેતા કાંઈ નહીં બાપા, દેતા કાંઈ નહીં, જોયા વગર કોઈ બાકી રહેતા નહીં. એ મદારી દાદા કાંઈ ઘડીએ ઘડીએ આવશે નહીં. એ હવે ભગવાન જીવતા રાખશે તો શ્રાવણ મહિનામાં આવવાનું. શ્રાવણ તમને તકલીફ દીધી હો બાપા.
હાલે માનવ.
ના ના.
મારું બા ભગવાન તારો બેન પરિવાર સુખી થાય હો ભાઈ. આ દાદાની આશીર્વાદ છે. આવતા રહેજો બધા બેનું દીકરું આવી જાવ. મારું બાપ આ ઓલા ખેલ હો ને દેરાણી જેઠાણી બધા બાબલા બોલો જોવા છે. તમે બધા રાજી છો? બધા તમે ભણો છો? આપણા મા બાપની માનો છો? તો હાચા હો મારું બાપ.
કેમ અવાજ ઓછો આવ્યો? હા, એમ.
એમાં આ નું આવ્યું. માનતા ન હોય તો ક્યાંથી ના પાડે કા?
આશીષ ક્યાં ગયા?
હા, બેઠો.
દઈ દો મારો બાપ. એ બાપા અત્યારે કળજુગ છે ભાઈ.
ઓકે, જા.
અત્યારે જમાના આયા ખોટા, દીકરા બાપને મારે હોટા.
હા, લાય. વયા બાર. જો, આમાં તો પાછો મારે પાછો નાખ પણ ઓલો જાય.
હાળી આવે તો હાડલો લઈ જાય, ઘરની દીકરી આવે તો રોતી જાય. એ માતા બેનો અત્યારે ગાયોને બળિયા ને ભેંસને કપાયા, કળજુગ છે બાપા.
ઓલો નો લાવે, પાછો ન લાવે પણ ઓલો તો દેરાણી જેઠાણી જતા રહે.
હાચાનો જમાનો નથી હો ભાઈ. આ ઓલા નાગ નાગની બે, આ ઓલા દેરાણી જેઠાણીના ખેલ, દેરાણી જેઠાણી નો જૂના ખેલ. આ ખેલ જૂના, મદારી બાપા જૂના. એ આવતા રહેજો હો ભાઈ, પછી જોયામાં કોઈ બાકી રહેતા નહીં. મદારી બાપા કાયમ આવશે નહીં. આજ ઓલી પૂનમ છે, ઓલા નાગ બાપાના દર્શન કરજો, એને અભિમાન કરતા નહીં. આ નાગ નાગની આવે ચોટીલા, તેના દર્શન કરજો. કોટલા જાય છે ઓલા મેળામાં, ચાવનમાના મેળા બા જય શ્રી કૃષ્ણ. આ મદારી બાપા કાયમ નો આવશે હો ભાઈ. આ લાલ વાદે ફૂલવાદી નાખેલ કેટલા ડબલા છે. આ દેરાણી, આ જેઠાણી ને આ સાસુ, આ જોવા જેવા ખેલો, આ રાજા વખતના ખેલો બાપા. પણ હવે આ ખેલની કિંમત નથી હો ભાઈ. એટલે કિંમત કેમ નથી કે હવે ઓલા ટીવી આવી ગયા, ટેપ આવી ગયા, ડિસ્કવરી આવી ગઈ, એમાં ખેલ ઓછા થઈ ગયો. નકર આ રાજા વખતના ખેલ. કેટલી દરી છે? ત્રણ. હવે આ દેરાણી જાય અમદાવાદ, આ જેઠાણી જાય જુનાગઢ, આ સાસુમાં જાય ચોટીલા. ચોટીલા મારું બા. હવે આ જાય કેવી રીતે એ નજર રાખજો, નજરમાં આવે તો કહેજો આ નજરના ખેલ. આ ઓલો ખજૂરિયો એરું એરું હો બાપા. આ વાડીમાં હોય, પાણા છાણામાં હોય, કૂચા કચરામાં હોય, પણ હાચા નથી હો, આ ખોટા છે હો બાપા. આવા કોઈના એરિયામાં આવે તો આવાના તગડજો. નાગ બાપા આવે તો એના તગડતા મારતા નહીં. આ ઓલા એરું કહેવાય હો, એરું. એરું કોઈના ભેરું નહીં, હાફ કોઈના બાપ નહીં, ઝેર કોઈના હગા નહીં. આ ઓલા એરું કહેવાય ને આ ઓલી પદમ નાગણી કહેવાય હો, નાગણી. પણ સાચી નથી હો બાપા, આ ખોટી છે માતા બેનું. આવા કોઈના એરિયામાં આવે તો આવાને મારજો, તગડજો. પણ ઓલા નાગ બાપા આવે તો એને મારતા તગડતા નહીં હો ભાઈ બે. આની જાત કે ઓલા ખજૂરિયા એરું. હવે બધા બાબલા બોલો, આના પગે લગાય, આને કાંઈ નાગ બાપા કહેવાય? બસ બાપા, ચાંદલો ગાયને થાય પણ ગધેડાને ન થાય. ઓલી સેવા મંદિરમાં થાય, કાંઈ માહણમાં ન થાય. આ બધા માહણિયા કહેવાય. આ બધાને હેરાન કરે. નાગ બાપા કોઈને હેરાન ન કરે. ઓલા નાગ બાપા એ એકના બાપા નહીં, આખા જગતના નાગ બાપા કહેવાય. એના શ્રાવણ મહિના કરે, એની પૂજા કરે, એની તલવટ કરે, એના મેળા કરે અને શંકર મંદિરે નાગ બાપાને દૂધ ફૂલ ચડાવે. હવે આ બધા બાબલા બોલો, આ ખેલ જોવા છે? આ દેરાણી જેઠાણીની રમત જોવી છે? તમે બેસી જાઓ ને હેઠળ મારું બાપ. એ માં ખોડિયાર બધાનું સત રાખજે. ઓલી ફિલ્મ જોવા જાવ તો પડદામાં જોવા મળે.
તારે કાકાને દાંત કાઢે.
આપણા ઘરમાં ટીવી હોય તો લેટ નાખો તો જોવા મળે. અને મદારી બાપાના ખેલ જાહેર વચ્ચે જોવા મળે. છો આ કાને હમણે નજર જોઈને સીતારામ કરી તમે દેરાણી અમદાવાદ વયા જાજો, કોઈના નજરમાં આવતા નહીં. એક બે અને ત્રણ. અહીંયા કોક ભાઈ બેન બાપા કે આમાં મૂકી દે, આનું મકાન મારું બાપ ખાલી, શું આ વચ્ચે હવે જાય છે, આને હું દાદા આગી મૂકી દઉં. તમે જેઠાણી જુનાગઢ વયા જાજો, ભવનાથ દાદાની જગ્યા. અહીંયા કોક ભાઈ બેન બાપા કે આમાં રાખી દે, આનું મકાન મારું બાપ ખાલી, શું આ વચ્ચે હવે જાય છે, આને હું દાદા આગી મૂકી દઉં. તમે સાસુમાં ચોટીલા વયા જાજો, આ ચાવનમાના ગામ.
બહુ હું તારું.
આ બધા માતા બેન બાપાને જે માતાજી કરી આ ચોટીલા વયા જાવ, આજ પૂનમ છે. હવે નાના બાબલા બધા હતા બોલજો, બધા બાબલા બોલો, કીમાં રાખી ભાઈ? કેટલી રાખી? જ્યાં તળિયે ચોટી જાજો, કોઈના નજરમાં આવતી નહીં. એક બે અને ત્રણ. એ પછી કરું મારું બાપ સાહેબ. હવે કોક ભાઈ બેન બાપાને શંકા કે લોની દળિયું લોા તમે કોઈ ચોટી ગયું હોય, આ બધા માતા બેન બાપાને જે માતાજી કરી વહી જા એટલે વહી જાય. જાદુ નથી હો બાપા. આ લાલ વાદે ફૂલવાદીના આપણા રાજા વખતના ખેલ. હવે બધા બાબલા તાલી વગાડો, પાછી આવી જાય છે, બસ આવી જાય. આ બધા જોડનાર બેન દીકરી બાપાનું ધર્મ હાલે, આવા રીતે હાલીને આવજો, કોઈના નજરમાં આવતી નહીં. હવે મદારી આડો લીટો કર્યો, આપણે ચાવનમાં ખોડિયાલમાંને યાદ કર્યા એટલે દેરાણી આવી ગયા અમદાવાદથી, હાઉ આવી ગયા ચોટીલાથી, જેઠાણી આવી ગયા જુનાગઢથી. મારું બાપ આ ત્રણ દાડી ભેગી કરી હતી, એ અલગ થઈ ગઈ અને અલગ હવે ભેગી કેમ થાય નજર રાખજો. આ નજરમાં આવે તો કહેજો, જીવ હાલે તો લેજો, નકર મફત જો, હું કોઈને હામ આપું નહીં. હવે આ બધા બાબલા બોલો, ભેગી છે કે નોખી? નોખી. હવે આ તમારા જોતે, આ તમારા જોતે આ જેઠાણીના પકડીના ઘરમાં બંધ કરી, આ સાસુના પકડી એના ઘરમાં મદારી દાદા બંધ કરી, આ દેરાણીના પકડી તમારા જોતે એના ઘરમાં હું દાદા બંધ કરી, અને મૂળ મદારી આડો લીટો. હવે આ જેઠાણીનો લીટો તાણું એટલે હાવ પણ આવી જાય. આ દેરાણી આડો લીટો કરી દાવ એટલે દેરાણી બહાર રોકાઈ ગયા, જેઠાણીનું ઘર ખાલી થઈ ગયું. આ બે જણીઓ ભેરી થઈ ગઈ, ભેરે થઈને વાતો કરે છે કે તેલના ભાવ ચડી ગયા.
મારું બાપ આ બે આવે પણ ત્રીજી રોકાય છે. બધા બાબલા તાલી વગાડો, ત્રીજી આવી જાય, બસ આવી જાય. અંદર નીચે આવજે, કોઈને ધ્યાનમાં ન આવજે. આ બધા માતા બેન બાપાનું ધર્મ હાલે, આવા રીતે હાલે અને એક સેકન્ડથી આવી જાય. જય માં ખોડિયાર, બધાનું સત રાખજે. જો આનું માતા બેનું બાપા મકાન ખાલી, આનો કટોરો ખાલી, આ દેરાણી જેઠાણી હાહુ ત્રણે ભેગા થઈને વાતો કરે, લાંબા લાંબા ખાલી તો વગાડવા જૂના છે મારો બાપ મદારી દાદાના. અને આ ગોટાળિયા ખેલ કરું તો ખૂટે નહીં. હવે ઓલા નાગ નાગની બતાડો, એના દર્શન કરજો, એની મસ્કરી ન કરતા. બધા બાબલા બોલો, નાગની મસ્કરી કરાય?
નહીં.
બેન દીકરીની ચાળા કરાય?
નહીં.
કોઈના ભાણામાં ધૂળ નખાય?
નહીં.
ઓલા કાયા માયનું અભિમાન રખાય? ન રખાય. મારું બાપ દેવાય નહીં, પણ દયા રખાય હો, કાયા માયના અભિમાન ન રખાય. હવે ઓલા નાગ નાગની બતાડો, એના દર્શન કરજો. આજ પૂનમ છે. વાહ દાદા, આ તારા નામ મદારે દાદા, આ ખેલ બતાડી કોઈને હામ દેવાનું નહીં, આ જગ્યા ભીખ માંગવાનું નહીં, આ બધા ભાઈ બેન બાપાથી માંગવાનું નહીં, માંગવાનું કિનાતે માં ખોડિયારને માને, માં ચાવંડાને માને, સરમારિયા બાપાને માને, બંડીવાળા બજરંગ બાપાને માને, નાગ બાપાને માને. એ બેન ભાઈ તે શું માંગવાનો? એના ઘરનો દાન, એના બચ્ચાનું દાન, એના જિંદગીનું દાન, એના ભણતરનું દાન, એના વર્ષનું દાન. આ ઠકાણે હું એક ભાઈ બેન બાપાથી એક નારિયેળમાં દસ રૂપિયા દાન માંગવાનું. બધા બોલો કેટલા રૂપિયા? દસ. આ પાછળ શેરીમાં ખેલ કર્યો, દસ રૂપિયાનું નામ લીધો, એમાં એક માતા બેન તો એકાવન રૂપિયા દાન દીધો મને નાગના સોગન કે બાપા નાગ મારા કુળમાં પૂંજાશે, આજ અમારી પૂનમ છે, આ ચૈત્ર મહિનો છે, તો અમે એકાવન રૂપિયા જેવું દાન આપીએ છીએ. નાગ બાપાનું દેવ છે. પણ એ કોણ આપે? કર્મી આપે, ધર્મી આપે, દાનવીર આપે, સુખી આપે, સૌકાર આપે. ખોટો ન લગાડજો, અભિમાની ન આપે. એ દાંત કાઢે, ચાળા કરે, મસ્કરી કરે, ઠેકડી કરે, દાન ન કરે. એ નાગ ભગવાન આ તારા નામ પર ઊભા છે ને આ કામ પર ઊભો રહેજે, તમારા દર્શન કરીને પરિવારમાં પ્રસન્ન રહેજે. વિદ્યાર્થી બાબલો પગે લાગીને ભણવામાં પાસ કરજે, આશાધારી પગે લાગીને આશા પૂરી કરજે, બાલ બચલદાર બેન દીકરી પગે લાગે એના બચ્ચાને હેમ ખેમ રાખજે. વગાડો તાલી ધર્મીની. આ નાગ નાગણી બે છો, એના દર્શન કરજો. મને ખોટો કહેજો, આ નાગ બાપાને ખોટો માં કહેજો. હસતા મોઢે પગે લાગજો, દાદા તમને હસતા રમતા રાખશે. એ નાગ ભગવાન આજ હસતા મોઢે પગે લાગીને હસતા રમતા રાખજે, એની કંકુ જેવી કાયા રાખજે, એના પરિવારમાં લાભ આપજે, વિદ્યાર્થીને આશીર્વાદ દેજે, પરીક્ષામાં પાસ કરજે, દુશ્મનના રાસ્તા દૂર કરજે, એના ઘરમાં સુખના દી રાખજે, એના દુઃખના દી આગા રાખજે, એના ધારિયા કામ આપજે, નમીન પગે લાગજે. આ નાગ નાગણી બે છો અમારું બાપ. આ નાગણી છો ચાંદીની, આ બે ધાતુના દાદાઓ. આ છે નાગણી, આ છે નાગ, આ છે ઘીની વાત, આ છે ખોડિયારની માળા અને આ છે આપણી ચાવનમાની ચૂંદડી. પગે લાગો. જય ચાવનમાં.
વગાડો તાલી ધર્મી. હવે આ કોણ માતા બેન બાપા કહે છે કે મદારી દાદા આ એક રૂપિયા કે એકાવન રૂપિયા કે દસ રૂપિયા જેવું દાન કરીએ છે નાગ બાપાના નેવદમાં. એ કિનાથી માંગ્યા? ખોડિયાર માને માને, ચાવન માને માને, સરમારિયા બાપાને માને, નાગ બાપાને માને, વાસંગી બાપાને માને, બેન દીકરીના ભાણા આધારે ચરણ ઉપર હક રાખે એ સાહુકાર ધર્મેથી દસ રૂપિયા દાન માંગ્યું. હવે આટલા બા બેન બાપામાંથી છે નાગ બાપાનો સેવક, માતા ખોડિયારનો સેવક, ચાવન માનો સેવક, નાગ બાપાના સેવકથી, સરમારિયા બાપાના સેવકથી દસ રૂપિયા ધર્મ માંગ્યો, નાગ બાપાનું દાન. એ નાગ દાદા આજ કરે તારા દાન, એના કરજે તું કામ, એના પરિવાર ઉપર રાખજે ધ્યાન કે એના પરિવારમાં દવા ન ખાય, એનો પરિવાર સુખી થાય, એના ચરણ ઉપર હક જાય, એની વર્ષોની આશા પૂરી થાય. જે થાવ મારું.